તમને માત્ર એટલી બધી સરસ મજાની વસ્તુઓ જોવા મળશે. અહીંયા આ ભાઈને મેં પૂછ્યું કે ભાઈ આ કેમાંથી બનાવો, તો આપણે ખબર જ છે કે આપણી ભાષામાં આપણે વાંસ કહીએ. ભાઈ રાજ બતાવજો તો એ બધી ઘણી. તો ફ્રેન્ડ્સ, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો માધવપુરના મેળાની અંદર જેમ તમે થંબનેલની અંદર જોયું કે હસ્તકલાનો આર્ટ, એટલે કે માધવપુરના મેળાની અંદર હસ્તકલાના આર્ટની અંદર સરસ મજાનો એક જોરદાર જબરજસ્ત વ્યૂ છે કે જ્યાં ઘણા બધી રાજ્યોથી વસ્તુ વેચાવા માટે અથવા તો પ્રદર્શન માટે અહીંયા જેમ લખ્યું એમ સરસ મજાની વસ્તુઓ, નવી નવી અવનવા રાજ્યોની વસ્તુઓ અહીંયા આવી છે. તો મારે ઈ તમને બતાવી છે કેટલી મસ્ત છે, એનો કેટલો સરસ મજાનો વ્યૂ છે. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થોડોક પણ તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર અ, માધવપુરનો જે હસ્તકલાનો વ્યૂ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો ફટાફટ જઈએ. ફ્રેન્ડ્સ, એવું નથી કે માધવપુરના મેળામાં માત્ર અમુક તાલુકા, જિલ્લા અથવા તો એવું જ નથી કે ગામ પૂરતું સીમિત છે, પણ અહીંયા જે આસામ છે, આપણું જે આસામ રાજ્ય, એમાંથી પણ ઘણા બધી બહેનો છે એ ઘણી બધી એની અવનવી વસ્તુઓ લઈ અને આપણા જે શ્રદ્ધાળુ છે એને અમે પ્રેઝન્ટ કરી છે. એનું ખાસ ઉદાહરણ અહીંયાથી જ આપણે શરૂ કરીએ કે કંઈક સિલ્કની સાડીઓ અને સિલ્કનું કાપડ છે સરસ મજાનું, તમે જોઈ શકો છો. આ આસામનો જે આસામ રાજ્યનો જે પાર્ટ છે એની અંદર ઘણી બધી નવીનતાઓ વસ્તુઓ છે. આ પાર્ટની અંદર આપણે કાલે નતા આવ્યા, પણ અહીંયા કંઈક વુડનની સરસ મજાની વસ્તુઓ છે જે હાથ કારીગરીથી બનાવવામાં આવી છે અને લોકોને પ્રેઝન્ટ કરે છે. ખરેખર આ એક આપણી આગવી સંસ્કૃતિ છે આપણા દેશની. એવું જ નથી કે માત્ર લેવાની જ છે, પણ આ જોઈ અને આપણે લાગે કે નહીં, આપણા દેશની સંસ્કૃતિ પણ કંઈ જેવી તેવી નથી એમ. એની વસ્તુઓ તમે જોઈ શકો છો અહીંયા. ભાઈ રાજ બતાવજો તો, આ કંઈક છે બેસવાનું બાળકો માટે, ખરેખર એક નંબર વસ્તુઓ છે. તો હજી પણ બે દિવસ બાકી છે, માધવપુરનો મેળો કરવાનું ભૂલાય નહીં. હજી પણ આગળ એવી ઘણી બધી વસ્તુઓ છે જે મારે તમને બતાવી છે, તો જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ્સ, ઘણી બધી વખત આપણે નવીનતા વસ્તુઓ જોવા મળે. અહીંયા આપણે એક મેઘાલયના એક ભાઈ છે જે સ્ટોલ નાખીને બેઠા છે, પણ અહીંયા જે કંઈ એલિવેશનની વસ્તુઓ છે જે ફૂલ ખરેખર એકદમ બેસ્ટ છે કે જોઈને જ મજા આવી કે કંઈક વુડનમાંથી બનાવો છો. ये क्या वुडन में से बनता है ना?
नहीं नहीं, ये प्लान प्लांट रूट से बनता है, मतलब पानी का जो पौधा होता है उसके जड़ से बनता है।
प्लांट इसके जड़ से पानी के अंदर होता है उससे। वाह क्या बढ़िया बात है, सभी हाथ ही हाथ से ही बनाई जाती है ना। તો ફ્રેન્ડ્સ, ભાઈએ વાત કરી એમ કે બધી વસ્તુઓ કંઈક પાણીની અંદર કંઈક ઝાડવું આવે તો ભાઈ એ લોકોનું એની અંદરથી બનાવે છે, સરસ મજાના છે. ભાઈ નજીકથી બતાવજો તો. તો એવી જ રીતના માધવપુરના મેળાની અંદર ફ્રેન્ડ્સ ઘણી બધી હજી જોવાલાયક વસ્તુઓ છે જે મારે તમને બતાવી છે, તો જોડાયેલા રહેજો વિડીયો સાથે પણ.
તો ફ્રેન્ડ્સ, એવી જ રીતના મેઘાલયનો બીજો પણ સરસ મજાનો જે સ્ટોલ છે એની અંદર પણ સરસ મજાની જે આપણે આપણી ભાષામાં જે વાંસ કહીએ, વાંસની સરસ મજાની ઘણી બધી વસ્તુઓ છે જે અહીંયા બનાવીને રાખી છે, પણ ખરેખર બેસ્ટ છે આવી વસ્તુઓ. આપણને અહીંયા તો પ્લાસ્ટિકથી આપણે લગભગ પ્લાસ્ટિકથી યુઝ કરતા હોય, પણ અહીંયા તમે જે જોવો છો આ બધી વસ્તુ જે વાંસ આવે, જે વાંસ આપણો આપણે આપણી ભાષામાં જે વાહડો કહીએ એની અંદરથી બનાવી એટલી બધી સરસ કૃતિ કરી છે કે આપણને ખરેખર જોઈને મજા આવી જાય. હા, તો ફ્રેન્ડ્સ, ખરેખર બેસ્ટ વસ્તુ છે વુડનમાંથી બનાવેલી. હસ્તકલા આર્ટની અંદર એક પછી એક એક પણ એક જે પણ વસ્તુ તમે જુઓ નવીન લાગશે અને બેસ્ટ લાગશે. અહીંયા તમે જોવો છો બધી જ વસ્તુ લાકડાની પણ ખરેખર કેટલી મસ્ત બનાવી છે, જોઈને જ મજા આવી જાય. તો એવું જ પણ આગળ પણ ઘણી બધી બેસ્ટ વસ્તુ છે જે આપણે જોવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરના મેળાની અંદર જે હસ્તકલાનો સરસ મજાનો વ્યૂ છે એમાં અહીંયા એક નાગાલેન્ડનું જ છે ને, નાગાલેન્ડનો સરસ મજાનો સ્ટોલ છે. એની અંદર એક ખરેખર હાથ કારીગરી કરી અને બેસ્ટ આપણી ભાષામાં આને બુકે કહીએ કા બુકે જ કહીએ આપણી ભાષામાં, બુકે ગુલન ગુલદસ્તો એ પણ સરસ મજાનો છે, તમે જોઈ શકો છો. અને અઢીસો રૂપિયા કિંમત છે, એટલે એટલી તો બેસ્ટ કિંમત છે, પણ સરસ છે એમ. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી કે માધવપુર મેળાની અંદર હસ્તકલાનો જે સરસ મજાનો વ્યૂ છે એની અંદર ઘણી બધી એવી જીવન જરૂરિયાતની અથવા તો બહેનોની અથવા તો એલિવેશન એટલી સરસ મજાની વસ્તુઓ રાખેલી છે જે જોઈ અને એકદમ અમને તો મજા આવી ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા કંઈક પર્સ ને એવું બધું છે બહેનો માટે. અને હજી પણ આગળ કેટલી બધી કોસ્મેટિક, કટલેરી અને ઘણી બધી એલિવેશનની ઘરની વસ્તુઓ છે જે આગળ મારે તમને બતાવી છે. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો ચાલો ફટાફટ જઈએ.
भाई चार सौ लगा दो दोनों का।
ભૈયા આ બધી વસ્તુ ए भैया, ए वाह, ए भैया, किसमें से बनाई जाती है? किसमें से बनाई जाती है?
बम्बो।
बम्बू।
તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરના મેળાની અંદર તમે કોઈ પણ પાર્ટની અંદર જાઓ, કોઈ પણ સ્ટોલની અંદર જાઓ, તો ત્યાં તમને માત્ર એટલી બધી સરસ મજાની વસ્તુઓ જોવા મળશે. અહીંયા આ ભાઈને મેં પૂછ્યું કે ભાઈ, આ કેમાંથી બનાવો? તો આપણે ખબર જ છે કે આપણી ભાષામાં આપણે વાંસ કહીએ. ભાઈ, રાજ બતાવજો. તો એ બધી ઘણી બધી વસ્તુ સરસ મજાની એલિવેશનની છે, જે ખરેખર જોઈને મજા આવી ગઈ છે. અને હજી પણ આનાથી પણ સરસ મજાની વસ્તુ આગળ આપણે જોયું છે. જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ફ્રેન્ડ્સ, અમારા પોરબંદરની વાત કરીએ, આપણા જે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો અમારા પોરબંદર જિલ્લાનું ખરેખર એટલું કોટનની અંદર વસ્તુ કોટનની અંદર કટ કરી. હા હા ભૈયા, અરે યાર, ઓળખું જ હું હાલ.
સામે હાલો.
આપણે વીઆઈપી પાસો મોલા.